Just to follow up on the India tariffs, do you expect increased trade?
જોયો ન્યૂઝ જોયો ત્યારે?
શું હે?
50% ટેરિફ અમેરિકાએ આપણા ઇન્ડિયા ઉપર લગાવે બધી વસ્તુઓમાં ભાઈ, વિચાર કર. અને આ જો મોદી સાહેબ કોઈ એ વસ્તુ આખો દિવસ આજ આવતું હોય યાર.
વાપરવા દેજે. કોઈ થાય ના લે. મોદી સાહેબ કશું ના થાય.
તું સમજતો નહીં યાર, તું આ વાતને સમજો નહીં ભાઈ. આ વાતના કહેવા શું માંગ્યું ખબર હે? કે અમેરિકાની જે પ્રોડક્ટ યુઝ કરીએ ને આપણે, એનાથી આપણા દેશને કેટલું નુકસાન થાય તમને ખબર હે ભાઈ? 50% ટેરિફ તમે લગાવી નહીં.
એટલે હું 50 રૂપિયા વસ્તુ લઈને અમેરિકા હું કમાઈને ઊંધું પડે લે.
અલ્યા ભાઈ, તમે તમને લાગે ભાઈ તું 50 રૂપિયા લેવા, આપણી દેશની પબ્લિક 125 કરોડ પબ્લિક 50-50 રૂપિયા ગણી ગણ તું રોજના પૈસા કેટલા ખેંચી જાય અમેરિકા.
પણ હું એ મારા એકલો છું તો બધાનું બંધ થાય.
અલ્યા ભાઈ, આપણે એકલા તો બંધ નહીં કરવાનું, જેટલું થાય એટલું તો કરીએ કે ને ભાઈ. તું પોતે બંધ થા, હું બંધ થઉં, આપણા ગામમાં થોડું કોકને કહીએ.
હું તો બધું માનતો નહીં ભાઈ, બધી વાતો કોઈ એનાથી કોઈ થાય નહીં થવાનું નહીં.
જો એ ઉભો રે, લાડી, એક કામ કરીએ. મારા ભાઈ એક આઈડિયા હા જોરદાર, એક આઈડિયા મારા ભાઈ ઓભળવો તારા.
હા બોલો, આપણું આઈડિયા બોલજે પેલા, પછી વિચારું. ના હો ભાઈ, મારા બધા ખેલ નહીં કરવા ગોમમાં.
એટલે એવું ના હોય ભાઈ, જે થતું હોય આપણાથી કોશિશ કરે. આપણે આખી જિંદગી હોય કે રખડી રખડીને દઈએ, પણ થોડું સારું થાય તો ગામનું સારું કરીએ કે ના કરીએ કે ભાઈ?
હો હું રખડતો પણ મારા બધું કશું કરવું નહીં.
હા તો તારે નહીં કરવું ને ભાઈ.
ના
હા તો વાંધો નહીં, આવતો ના. હું તો પણ હું આ લાઈન પકડી ના પૂરી કર્યો. હું અત્યારે હાલ જઉં જ છું.
કશું કહું તને સાચું, કશું થવાનું નહીં તારે.
હા બધુંય થાય, કશું કોઈ ના હોય ભાઈ,
કશું કશું ના થાય ભાઈ. એક બે માણસોથી શું થાય લે? તું કરી કરી નું કરે અપાડજો, મને બંધ કરાય, તારા મિત્ર ભાઈબંધનું બંધ કરાય, બીજું કરે.
કશું નહીં થાય ને ભાઈ, કશું. હા તો એ તો બંધ કરશી ને યાર.
પણ એક બે એવું 50 હો, હું આખા મહિને 50 રૂપિયાનો માલ મંગાવતો છું. 50 રૂપિયા અમેરિકા હું કમાય?
તું સમજતો નહીં વાત નહીં યાર, આખી જો સમજ.
વાતો કરો,
હું અત્યારે જવું હતું જી ભા, એમને જઈને મિટિંગ કરીને આખા ગોમની મિટિંગ રખાવું ભાઈ, અને આ વસ્તુનું ડિસ્કશન હું બધા વચ્ચે કરું. તારે આબુ કઈ આબુ એ કહી દે ભાઈ મને.
ખોટા ખેલ ના કર ને ભાઈ. અમે ચવાયેલા છીએ, આપણે ખોટું હું કા ખેલ કરે ચપટી.
તું યાર તારું બોલ ને, તારાથી એવા છે.
હું તો નહીં અમારે, હું તો હેડ્યો ભાઈ, જા હું તો ઘેર દઉં.
આ તો જાહેર જાય ઘેર, હું જઉં જ છું.
હું તો એ હાલ જ એમેઝોન નો માલ મંગાવી લે.
એ તમારા જેવા લોકોને લીધે જ આપણો દેશ પાછળ પડે, ખબર પડી?
એવું કોઈ ના હેડ.
બધું એવું જ હોય. હેડ સોનું મોનું આવ્યું નવાઈનું. મને જવા દે હતુજી ભાઈ.
મારો પ્રભુ રુદિયામાં બસેલો છે, મારો રુદિયાનો રોમ રોમ વસેલો પ્રભુ દુનિયા તારી.
સરપંચ સાહેબ, હતુજી બહાર થોડું કામ તમારું.
અલ્યા દોઢિયા ચમ અત્યારે?
પગ બળો, તમે બહાર આવો ને યાર, જલ્દી આવો.
હા બેસ બેસ, ખાટલામાં બેસ, હું આવું. આ વચ્ચે અત્યારે શું આવ્યો? પૂજા કરતા કરતા પ્રભુનું નામે અખેથી લેવા દેતો નહીં આવ્યો. હા કોના વળી આ રખડેલ અત્યારે ચો વળી નવરી પડી? અત્યારે પૂજા હરખી રીતે કરવા દે એમ નહીં. અત્યારે ચો નવરો પડ્યો યાર બપોરના ટાઈમે? કોકનો કોમ હોય કે ના હોય દોડતા હેડે આવો.
એક કોમ માર તમારું હ.
હવે મારું તો તારે શું કોમ હશે? ડફોળા સિવાય કોઈ હશે?
તમે ખાલી 2 મિનિટ મારી વાત તમે વાપરો, પછી મને તમે તારે કો ગાડી મેલજો લાખો મારી બસ.
તારી વાત સાંભળવામાં મારો વાંધો નહીં, પણ આબરૂ વાળી વાત હશે તો.
હા, ના ગમે ને તો હું ઊભો થઈને નીકળી જાઉં બસ. તમે ખાલી આટલું 2 મિનિટ ઊભા વાપરો.
હા,
ट्रंप इंडिया के ऊपर टैरिफ लगाते जा रहा है, पर इसका एक्चुअल कारण अभी तक आपने समझा ही नहीं है। डिटेल में समझिए। सबसे पहले इंडिया के ऊपर 25% का टैरिफ लगा दिया जाता है और अभी कल 6 ऑफ अगस्त को एडिशनल 25% का टैरिफ इंपोज कर दिया जाता है एज अ पेनल्टी।
તમે સમજ્યા? હવે હું તમને એ કહેવા માટે આવ્યો કે આપણા દેશ ઉપર પહેલાં 25% ટેરિફ લાગતો હતો, હવે આ લોકોએ 25% વધારીને 50% કરી દીધું.
ઓવે
એટલે આપણે જે પ્રોડક્ટ હોયથી અમેરિકાની વિદેશોથી જે કુરિયરો ને બુરિયરો રોજ આવતા હોય આપણા ગામમાં, હું જોઉં ભાઈ અને હું એ મંગાવું, એના અંગત 50% ટેરિફ લાગીને આપણા ભાઈ આવે.
ઓવે ઓવે, મારો છોકરો મંગાવે લે, હું રોજ એને કહું કે આ ઓનલાઈન હાલવા તાને કોણ આવે બધી વસ્તુઓ.
હા તો એ હા, એ જ વાત હું તમને કરવા આવ્યો. મારી વાત કરું તમને ખબર છો?
કરો કરો કર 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 કર.
હા, તો આપણે જે વસ્તુ આપણે ઓનલાઈન મંગાવીએ ને એ આપણે ઓનલાઈન હું લેવા મંગાવવી પડે? એનું કારણ કે આપણે જે ઓનલાઈન વસ્તુ મંગાવીએ ને એ બધા પૈસા ચોકડ જોઈએ, બહાર વિદેશમાં જોઈએ, નુકસાન તને પડે, આપણને પડે, આપણને પડે.
સમજ્યો સમજ્યો સમજ્યો.
એટલે આપણે એ તમને કહેવા માટે આવ્યો કે આપણે જે બી વસ્તુ લાવીએ ને એ આપણે રિટેલ સ્ટોરમાંથી લાવો. ચંપલ લાયા તો એની દુકાનમાંથી લાવો, કપડાં લાયા તો એની દુકાનમાંથી લાવો, XYZ વસ્તુ અહીંથી લાવો.
એટલે મારા છોકરા ના પાડું?
હા, હાલ તમારે તમારા છોકરાને ના નહીં પાડવી.
ખાલી મારા છોકરાના
તમે આને બધા ડોહા મને ભેગા કરી આલો, ગોમના બધા ડોહા એમના છોકરાઓ સાથે ચોકણ સ્કૂલમાં.
ગોમના.
એટલે આપણે એ લોકોને સમજાવીએ કે તમે આ બધી ઓનલાઈન વસ્તુઓ બંધ કરો, કારણ કે આપણા રિટેલર જે બધા આપણા ભેગા ને એમને ભાડે નીકળતો નહીં અને ઘરે ચાલતું નહીં.
સાચી સાચી વાત છે.
તમે સમજ્યા?
સમજ્યો સમજ્યો સમજ્યો.
તમારે એકલા છોકરાની વાત નહીં, બધાની. અને જુઓ તમે એ નહીં, હું એમેઝોન ઉપરથી મંગાવી મંગાવી 90,000 રૂપિયાની વસ્તુ મેં મંગાવી રહ્યો, વિચાર કરો બધા પૈસા બહાર જતા રહ્યા.
ઓ બાપરે, એટલે આમ તો રખડું 90,000ની વસ્તુ સી રીતે મંગાઈ હતી?
તમે સમજ્યા? એ તો બધું થોડું થોડું સેટિંગ હોય.
હ,
હા, બધું કઠલામાં બધું હેડી જતું હોય, પણ તમે આટલું કરો, બધા ડોહાઓ ભેગા કરીને આપણા સ્કૂલમાં લાવી આલો મને.
ગોમના બધા ડોહાઓને જેટલા જેટલા બી હું મોરબી હોય બધા છોકરાઓ હંગાત હોય ભેગા કરું, પછી આપણે નિહાળમાં લઈને આવું છોકરાઓ હંગાત અને મોબાઈલ હંગાત લેતા આવો.
હા હા હા,
ભલે ઊંઝા હોય તો ઉઠાડીને તાર બોલાવું, કારણ કે આપણા દેશનું ભલું થાય, ગોમનું ભલું થાય અને બે પૈસા આપણા દેશમાં રહે.
ઓકે. અને પાછળની પેઢી સુધરે કે આ બધું એમેઝોનનું ઓનલાઈન બોનલાઈન બધું ડખલા બંધ થઈ જાય.
ઓવે ઓવે.
સમજ્યા?
અને આ બાપડા પેલા રિટેલરો બાપડા કમાતા કોઈ નહીં, ભૂસે મરવાના દાડા આયા.
આ બાબડો હમણાં આપણે એક ગલ્લો બંધ થયો લાલટીનો, તમને ખબર હે ને?
ઓવે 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 લા, હા,
ચમ કે બાપડા ગલ્લાનું ભાડું પોતા થતું હતું, બકરો 2000 થતો હતો.
બધું ઓનલાઈન થઈ ગયું હોય એટલે
હા, તો તમે મને એટલું કરો, બધાને બોલે, હું બધાને કહેવા જાઉં ને તો મારી વાત કોઈ મોને ના, એટલે તમારા ભાઈ આવ્યો.
આ પહેલી વારથી સારું આ લઈને આવ્યો હો, સારું પહેલી વાર લઈને આવ્યો.
હા હા, તો તમે કરી આલો, હું જોઉં
મારા તરફથી તને પૂરેપૂરી તાકાત અંગાત બધું કરવામાં આવશે.
તો બસ તાન તમે મને એક કામ કરી આલો, બધા ડોહાઓને લઈને તમે આવો આપણા સ્કૂલમાં, હું જઉં સ્કૂલમાં, એક હું બેઠો, બરાબર?
હા, સાચું. હાલ જ બધાને ભેગા કરીને હું નિહાળમાં લઈને આવું.
ઓકે, હેડો.
હો હો ભાઈ, ફટાફટ હાલ ફોન કરું.
હા સરપંચ, ફટાફટ આવો તમે. હા, એ હા.
મારો બેટો અરે રખડેલ હતો ને આ બધું શું લઈ લઈને ફરે હે ને એમેઝોન ને અમેરિકાન ફમેરિકાન અને બધું બાફન ના તો સારું, નકા આબરૂ હેણ કરશે આર્યો ઈકણ. હા, બધાને બોલાવું તો ખરા. હેડો.
એટલે આગેવાન,
આપણે હેની મીટિંગ હ?
બોલો. એ બધું સમજાવશે, દોઢિયો આવશે ને બધું સમજાવશે. અને હું શું કહું ભાઈ, છોકરા છોકરા અહીં બેસી જાઓ બધા.
જા બેટા, બધા ભાઈ જા, ભાઈ જા.
હો, છોકરા છોકરા બધા લાઈનમાં બેસી જાઓ, તમને બધાને સમજાવવાના
તું એ બેસી જા, મોટો હના.
બધા.
એટલે પણ હેની ચર્ચા, હેની વાત હ?
એ દોઢિયો આવીને બધું સમજાવશે.
એવું હોય એમ?
આપણા ગામનું એ ભલું થાય, દેશનું ભલું થાય ને બધી સારી વાત એ પહેલી વાત લઈને આવ્યો હોય.
પેલો આપણા રખડેલ ગોમનો રહ્યો
હા, એ રખડેલ ને બધું સમજાવશે એટલે તમને ખબર પડશે. બહુ હોશિયાર થઈ ગયો હવે.
કશો હતો નહીં. ના હોય.
એવું રખડે તો અત્યારે થઈ ગયો.
હા હા, ઓવે,
વાહ વાહ સરપંચ સાહેબ વાહ.
આ સરપંચ સાહેબ જ્યારથી બને ને સરપંચ નું પદ લીધું ને ત્યારથી ગામમાં નવી નવી આમ ધારણાઓ ને યોજનાઓ ને બધું નવું નવું ખાસું
હા, એટલે તમારે હા,
હા, તે આપણા
પરિવર્તન આવ્યું.
એટલે
આપણા આપણા જીવન માટે સારું કરે સરપંચ સાહેબ, એ તો સાચી વાત.
હા, આપણા ગામનું એ ભલું થાય,
બેહો બેહો.
હા, અને આવા ઘડા ડોહા હોય એમનું ભલું થાય.
દેશનું ભલું થાય ને બધું સારું થાય. ઓવે
સત્તુજી,
આ આયા
હા, દોઢિયો આવ્યો.
તમે આવીએ સરપંચ સાહેબ બધા લો, આ તમે ધંધો રાખો.
હા, જો દેશ માટે એટલી ઓને જાગૃતતા થઈ અને પ્રેમ આવ્યો અને ના પૂછો વાત, ઝંડો લઈને આવ્યો, આપણા દેશનો તિરંગો લઈને આવ્યો.
ખરેખર હો. એટલે ખરેખર કાલ સુધી રખડી ખાતો હતો ને આજ દેશનું આટલું બધું સન્માન કર્યો તો ખરેખર ધન્ય હતો.
મેં જોયું આજે, મેં જોયું મોબાઈલમાં કે આપણા દેશનું કેટલું અપમાન થાય, બધા દેશો આપણા ઉપર ચડી જવા માંગે ભાઈ, એટલા માટે મને લાગી આવ્યું.
એટલે જાગૃત થઈ ગયો એમ.
હા, એટલે મેં કીધું આપણા આજના આજ એક્શન આપણા ગામમાં લેવી પડશે.
એ બધું બેસી જાઓ, એ બધું લાઈન છે,
ભાઈ જો
આની વાત છે કાકા, આની વાત છે.
બેસી જાઓ તમે, એ સમજાવજી. હા,
હું ભાઈ બધું કહું, તમે આ બધા
અરે આરો મારા નફટ પાછો કે.
આ લોકો લીધે જ આપણું આપેલું થાય. હાલ સમજાવો એટલે તમે જોજો ચેટલું ચેટલું કરેલું આ લોકોએ કાંડ.
હા, તમે સમજાવજો બેહી.
એટલે બેહો બેહો, ખાલી ઉભા રહો તમે, વધો ને બેહવાની જરૂર નહીં, ખાલી ઉભા રહો હતુજી. હવે તમારો છોકરો ચિયો તમારા અંગાત, તમારા છોકરાને કોઈ બોલાવો, કોઈ બોલાવો, હું તમને સમજાવું આપણે શું
આ હેરો ને, હેરો ને, પેલો રહ્યો ને, આયા આય આય લે
બેહો બેહો મોરબી.
કરવાનું એ જુઓ.
સમજ, આવું સમજાવો સમજ.
તમારા મોબાઈલ કાઢો ભાઈ,
મોબાઈલમાં તો કોઈ નહીં.
કાઢો તો ખરી યાર. જો મોબાઈલે કાઢતા હારે તમારા છોકરા યાર ચી રીતના આવે.
અરે પણ હું કરું હમણાં પાસે તો હું આખી જિંદગી ગઈ છું.
આ બહુ લપકા લે હો તમારે, બહુ લપકા લે.
ઓ યાર,
મોબાઈલ કાઢવાનું કીધું, બતાવી દેવાનું હોય.
હવે છોકરું નહીં સમજતું, તમે સમજાવો ને સમજી જાય તો જીવન ધન્ય થઈ જાય.
ઓવે ઓવે.
હા, અભ તારા તું બૂટ પહેરી ચોથી મંગાવ ઓનલાઈન?
હા, એ તો ઓનલાઈન
કઈ કંપનીમાંથી?
એમ જ
એમેઝોનમાંથી મંગાવ. અને આ કપડાં પહેરી એ ઓનલાઈન મંગાવ્યા કરતા આપણા કોઈ પાટણમાં હોય કે નજીકમાં સિદ્ધપુરમાં સ્ટોર નહીં તે તારું ઓનલાઈન મંગાવવું પડે.
પણ ઘેર નહીં આલી જતા પેલા
હા, તો ઘેર નહીં, ઘેર આવી એટલે મંગાવું તું. એટલે આટલા આટલે આટલે તારા છોકરાને જોર આવે.
ઉવત કે તારી.
લે,
ખરેખર આ શું કરું કહો?
સસ્તું મળે એની વાત કરે તું, 50% ટેરિફ લાગીને વસ્તુ આવે તારા અંદર. 100 રૂપિયાની વસ્તુ 200 રૂપિયામાં આવે ભાઈ. અને એ પૈસા ચોકણ જોઈ વિદેશમાં બહાર જોઈ, એ આપણા કોઈ માણસને ફાયદો થતો નહીં ભાઈ. એટલે હવે જે વસ્તુ તું મંગાવે ને ઓનલાઈન બંધ કર, એમેઝોન બંધ કરો, કોકા કોલા બંધ કરો, એ બધાના મોબાઈલમાંથી વસ્તુ ડિલીટ મારાવો તમે.
એ તો માર દઉં હું હાલ જ.
જો અભળ અભળ તું અભળ.
ડિલીટ માર દે ભાઈ. તું કહે તો ભાઈ કે તારા શું હે?
શું વાત કરો તમે યાર?
તું જો પેલા, અરે આ જુદો તું રેકોર્ડ ગાઢ, આ જુદો તું રેકોર્ડ ગાઢ કે કેટલા પૈસાની વસ્તુઓને મંગાવી લે તું જુઓ.
આ ઓતરા દારે આ બે જણનું કોકનું કોક આવતું હોય હ. પેલા કુરિયર વાળો પેલો ભાઈ આ
એટલે હું તો ચશ્મા મંગાઈ 50 ચશ્મા મંગાવ્યા બોલ.
અલ્યા લે.
ઉભા રહો ભાઈ, આપણે 100 વાતની એક વાત, જેટલું તમે ઓનલાઈન મંગાવો ને એ પૈસો જાય અમેરિકા,
અને બજારમાં શું બજારમાં
હા,
પેપ્સી પીવો એ જાય અમેરિકા, જે બી વસ્તુઓ તમે લાવો છો ને ઓનલાઈન એ બધો પૈસો અમેરિકા જાય.
પણ આમાં તો ખબર જ
એટલે
પણ હવે
નથી.
ફાયદો કનો થાય? એ અમેરિકાનો.
અમેરિકા હવે એક નિયમ રાખો સરપંચ સાહેબ, આ તમે હવે ભેગી કરી મિટિંગ, તો હવે એક એમ કરો, આખા ગામમાં એક રેલી કાઢો.
આપણો પૈસો. હા હા, ઓવે,
એ રેલી કાઢીએ, પણ મારી વાત પેલા સાંભળો તમે.
હા
આ આપણા સરપંચ બધાને કહી દો કે કોઈ કુરિયર વાળું આવે આપણા ગામમાં દેખાવો ના જોવે યાર.
હા,
કોઈ બી રૂપિયાની વસ્તુ આપણા ગામમાં ના આવી જુઓ.
તને કહી દઉં લે નફાટ, હવે
ઉભા રહો.
ના ના, પણ નહીં મંગાવવું હોય
કશું મંગાવતો ના. હા,
અને તમે બીજી વસ્તુ મારી વાત સમજો, આ તમે આ એમેઝોનમાંથી એક માણસ 50 રૂપિયા મંગાવે, આપણા દેશની 125 કરોડ વસ્તી, એમાંથી આ છોકરાઓ 50-50 રૂપિયા કરીને મંગાવું તો કેટલા કરોડો પૈસા બહાર જતા રહે તમને ખબર પડે?
કશું ભાઈ. માર બીજી હું તો કમાર દઉં.
એના કારણે આ અમેરિકા આપણા દેશ ઉપર દબાણ કરીને ટેરિફ વધારી શકે છે કે આપણે એના વગર જીવી શકતા નહીં.
125 કરોડ રૂપિયા.
આ લાયા હેડો ઓનલાઈન, આ લાબુ ફટલે હેડો ઓનલાઈન. એટલે આપણા રિટેલર સ્ટોર વાળા નહીં વાવડા મજૂરી કરી રોજ સવારે દુકાન ખોલું તો તમે એકંદી લઈ આવો, આનું જોર આવે યાર.
હવે ગઈ
નહીં બાઇક નહીં.
આ મોદી સાહેબ આપણા રાડો પાડી પાડીને થાચી ગયા. આ તિરંગાનું અપમાન થાય છે.
વાત સાચી.
તમે બહારની વસ્તુઓ મંગાવો છો ને, તિરંગાનું અપમાન થાય છે. આપણા વયથી રિટેલરો પાસે ખરીદો ને તો આપણો પૈસો દેશમાં ને દેશમાં રહે, રોજગાર વધે.
હા, અને
ખરી વાત.
હવે નિયમ કરજે.
બીજી વસ્તુ હતું જી, બીજી વસ્તુ કે આ મોદી સાહેબ આપણા 10 દાડાથી સલંગ કહે જોઈએ કે આના કારણે ખેડૂતોને નુકસાન જાય, બધાને નુકસાન જાય, તો એ કઈ કઈ થાય કે તમે આ બધી વસ્તુ અવોઇડ કરો.
હા હા હા
જો ડાયરેક્ટ એના તમને ના કહીએ કે પણ તમારે સમજવાનું, આપણા લોકો સમજવાનું. આપણે પોચ માણસ સુધરીશું ને તો આપણને જોઈને કોઈ સુધરે ના સુધરે એનાથી કોઈ મતલબ આપણે નહીં, પણ આપણે જાતે બંધ કરવાનું હ
આપણાથી શરૂઆત કરવાની મતલબ.
બસ.
બરાબર.
હવે મુએ બંધ કર્યો મારા ભાઈ બંધોને કહીએ બરોબર, બધો ડિલીટ મારી
હા,
હા
દઈએ.
અને આ પાછલી પેઢીને આ બધું ખબર નહીં, તમે બધા મંગાવો તો પાછલી પેઢી આ બધું શીખે, રિટેલર વસ્તુ ખરીદતું બંધ થઈ જાય.
હા હા, બાળકો હાથે શીખવાડ તો આગળ ભવિષ્ય એમનું ભવિષ્ય સૂત્ર.
હા, ઉજ્જવળ થાય એમનું ભવિષ્ય.
હા, સાચી વાત હો ભાઈ.
હવે આપણે બધા હેડો જઈએ ગોમ તરફ.
હા
હતુજી તમે લઈ લો ઝંડો, ગોમ તરફ જઈએ, જેટલા મળે એટલા બધાને વચ્ચે ટોકીએ અને બધાને કહીએ
હા, હેડો.
પણ
હા,
ગામમાં જઈ મોણા
મારી વાત સાંભળો.
બાયકોટ કરો, ફોરેનની વસ્તુઓ બાયકોટ કરો.
બાયકોટ કરો
બાયકોટ કરો ઇન્ડિયાની વસ્તુઓ, ખાણી પીણી જે કરો ઇન્ડિયાની જ,
હા, પેપ્સી હોય, કોકા કોલા. હા હા
ઇન્ડિયા.
બીજી બહારની કોઈ વસ્તુ નહીં. આપણા દેશના આ વિદેશી વસ્તુથી આઝાદ કરવાનો અને આપણો દેશ અમેરિકા કરતી આગળ જાય એવું કાર્ય કરીએ.
હા, એમાં પહેલા આપણો હાથ ભાગ ભજવીએ, પછી બીજા ભજવું ના ભજવે, પણ આપણે આપણું કાર્ય કરીએ. હેડો આપણે આ ગોમમાં રેલી
હેડો,
હા,
કાઢીએ. ઉભા થઈ જાઓ હતુજી, તમે વચ્ચે આવો.
પહેલા આપણે આગેવાન બનીને આપણે
ચલો,
હતુજી તમે વચ્ચે આવો, બધા છોકરા આવી જાઓ બધા.
હું શું કહું, પેલું તમે હાલ કીધું મને કે પેલું વિદેશી બધી વસ્તુઓ બંધ કરો, તો મારા છોકરાએ એક ઓર્ડર કરેલો આજ આવવાનો, પણ એ લોક એનું હો, મને નહીં ખબર ને છોકરો હાજર નહીં, હું એને કહેતો આવું ને એ મને કેન્સલ કરતા નહીં આવડતું,
હા હા, કેન્સલ કરો, કેન્સલ કરો, લોક કરો, હું તમને બતાવું. હા, જાઓ ફટાફટ કેન્સલ
જાતા આવો, જાતા આવો.
તો હું જોતો આવું ને
કરો. ના આવી જો એક કે પાર્સલ હવે આપણા ગામમાં ના દેખાવ જુઓ.
નકર મને હવારે જ એનો કહેતો હતો કે કાકા ઘેર આવે ને એક પાર્સલ તો લઈ લેજો, એટલે હું
હા,
હા, વાતો કર્યા,
ના પાડ દઉં.
કેન્સલ કેન્સલ કરી દો, કેન્સલ કરી દો.
જાતા આવો તમે.
200 રૂપિયાની વસ્તુ તોય નહીં ખરીદવાની, 50
આગળ વચ્ચે આવી જાઓ
હા
રૂપિયાની વસ્તુ તોય નહીં ખરીદવાની.
બકરા, તમે આમ આવી જાઓ. હા, હવે આવી જાઓ.
આવી જાઓ,
આગળ આગળ હતુજી આગળ રહો, આગળ આવી જાઓ તમે બધા.
ત્યાં બધા જાઓ.
હા ભાઈ, જાઓ.
ભા, તમે આગળ આવી જાઓ.
લેડ
હા મોરબી.
આવો મોરબી છો.
जहाँ डाल डाल पे सोने की चिड़िया करती बसेरा, वो देश है भारत मेरा, वो देश है भारत मेरा।
ડાલ પર સોને કી ચિડિયા वो દેશ હે ભારત મેરા.
બોલ ભારત મહાન જય.
જય. હેડો ફટાફટ ગામમાં ફરી ફરી બધાને કહીએ.
હા,
બંધ કરો, બંધ કરો,
બંધ કરો વિદેશી વસ્તુ, બંધ કરો, બંધ કરો, બંધ કરો, વિદેશી વસ્તુ બંધ કરો.
અરે હું આ દોઢિયા બધું અમારી સાઈડમાં.
એટલે અત્યારે તું જવા દે. તું કહેતો તો કશું ના થાય ભાઈ. આ જો, આ આપણી જાગૃત પબ્લિક. હથુજી, આમાં આવો તમે. સવારે મેં આ ભાઈને સવારે મેં વાત કરી હતી ને ભાઈ, તારી ભાઈ મોનવા તૈયાર નતું ને, સૌથી વધારે વસ્તુ આ ધણી જ મંગાવે.
શું આનો પાસે હોય? હા હા, અલ્યા તને તું બોલાવો, ઘેર બોલાવો.
આ પૂછો, પેલા ભાઈ પૂછો.
પણ હું તો મારા પૈસે મંગાવું, હું ડિલેટ તો કરી દઉં છું,
તું ડિલીટ કર અત્યાર. કાકા, હા,
હા, કે સમજાવા.
પણ હું મારા પૈસે મંગાવું તો આપણા દેશમાં જતે નુકસાન પડે.
આપણા ગામનો નિયમ બનાવ્યો હોય, એકે વસ્તુ કોઈને બહારની મંગાવવાની નહીં.
હા, સીધા નુકસાન પડે.
તું એમ કે હું નુકસાન જાય, 50 રૂપિયા મંગાવો ને તો 50-50 રૂપિયા બહાર જોઈએ, આપણા દેશમાં ના રહે.
હા,
તારા પૈસા બહાર જતા રહે, આપણા માણસને હોય રિટેલ માણસને નુકસાન પડે. 50 રૂપિયાની વસ્તુ લેવી હોય ને તો અહીંથી લે ભાઈ.
પણ તમે મને હવારના સમજાવો આવું તું
કીધું તું લે ભાઈ, તું અભળવા ઉભું રહે તો કહું નહીં યાર.
નહીં કશું કીધું.
તું લપકા લીધા વગર, લપકા લીધા
અત્યારે મગજમારી કરે, ડિલેટ મારે યાર.
હા, ડિલેટ માર દો, માર
ભાઈ તે ડિલેટ મારી ના.
વગર આ ડિલીટ કર ને બધું.
માર દો, માર દો.
હા, લપકા લીધા વગર ડિલીટ કર બધું, સમજાવીશું તને પછી પાછળથી.
હા, તો પછી ડિલેટ માર.
ડિલેટ થઈ એ તો થઈ ગયું.
ખબર પડી ને?
સરપંચ
ચલો
હા.
કીધું એટલે પટી.
ચલો.